સમાચાર આવી રહ્યા છે ભરૂચ શહેરના. ભરૂચ શહેરના હુસેનિયા નગર બે રૂહાની કબ્રસ્તાન પાસે એક ડીપી આવેલી છે. તે ડીપી અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગઈ હોય અને આજુબાજુ અને થાંભલા ઉપર જંગલી ઝાડ અને વેલો વધારે થઈ ગયો હોય, તેથી આજ સવારે 9 વાગ્યાથી સાંજના 4:30 વાગ્યા સુધી જીઈબીને વારંવાર ફોન કરવા છતાં કોઈ સંતોષકારક પહેલાં તો જવાબ ન મળતા પછી માન મુસીબતે જીઈબીના કર્મચારીઓ સ્થળ પર આવી તેવી જાણ મુજબ જીઈબીના સ્થાનિક લોકો કે ટેકનિશિયનો ન હતા એવું જાણવા મળ્યું હતું. અને જે સ્થિતિ આજની તારીખમાં એ પોલ પર છે તે ભયાનક સ્થિતિ છે. આવા વરસાદી માહોલમાં કાં તો ડીપીમાંથી કોઈ વાયર તૂટે, કાં તો એ થાંભલા પર કોઈનો કરંટ લાગવાથી મૃત્યુ થાય એવી પરિસ્થિતિ સ્પષ્ટ દેખાઈ રહેલી છે. પાછલા ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પણ ભરૂચ જીઈબી કોઈપણ પગલાં ન લેતા આવનારા દિવસોમાં એડીપીટી કોઈની જાનહાનિ થાય કે કોઈને નુકસાન થાય તો સર્વે જિમ્મેદારી ભરૂચ જીઈબી વહીવટકર્તાની રહેશે. બાઇટ ભરૂચ જિલ્લા પ્રમુખ, બાઇટ આમ આદમી પાર્ટી, રિપોર્ટર દીવાન ઇમરાન, ભરૂચ.
જય હિન્દ, જય ભારત. મારું નામ મુન્નાભાઈ શેખ છે. હું આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ છું. ગઈકાલની અંદર હુસેનાનગર 2ની પાસે જે ડીપી આવેલી છે અને એની પાસે રૂહાની કબ્રસ્તાન આવેલું છે. હવે એ ડીપીની અંદર ગઈકાલે 9:30 વાગે એક વાયરનો ફોલ્ટ થયો હતો, વાયર બળી ગયા હતા અને સાંજે 4:30 વાગે બનાવવા આવ્યા. તે પણ કેટલી માથાકૂટો અને કેટલા ઉપર ફોન કરવા પડ્યા પછી આવ્યા. હવે એ જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે એ ડીપીની આજુબાજુ એટલા બધા ઝાડીઓ થઈ ગયા છે અને ત્યાં માણસો જ્યારે જીબીના માણસો કામ કરવા આવ્યા તો અડધે અડધે ઘૂંટણ જેટલું પાણી હતું, એટલે એ લોકોની બી કંઈ સેફટી નહીં અને પાસે રૂહાની કબ્રસ્તાન છે. હવે કાલ ઉઠીને કદાચ કોઈ કબ્રસ્તાનની અંદર દફનવિધિ કરવા આવે અને વરસાદ પડતો હોય અને જો કદાચ અકસ્માતથી કંઈ ડીપીની અંદરથી વાયર તૂટીને પાણીમાં પડે અને એના લીધે અકસ્માત થાય તો એની જિમ્મેદારી કોની? કારણ કે વારે ઘરે મેં જીબીમાં આના માટે જાણ કરી હતી કે તમે ડીપીને કંઈ ઉપર કરો, એનું બાંધકામ કરીને એનું પ્લેટફોર્મ બનાવીને ઉપર કરો, પણ ડીપી કોઈ કરવા રાજી જ નથી અને એનું બિલકુલ જીબી એકદમ નિષ્ફળ ગયેલી છે, કારણ કે એમની પાસે માણસો બી નથી. અને આ જે ડીપીમાં કામ કરાયું, જીબીનું કામ કરાયું, તે બી બહારથી માણસો બોલાવીને કામ કરવામાં આવેલું છે. આપણા અહીંના ભરૂચના નથી, બહારથી માણસો બોલાવીને કામ કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.